અષાઢી બીજનો દિવસ એ શાસ્ત્રોની દ્રષ્ટિએ શુભ દિવસ છે, કારણ કે આ દિવસે ભગવાન જગન્નાથ આવશે આપના આંગણે. એવું કહેવાય છે કે આ દિવસ ભક્તો માટે કોઈ સ્વર્ગથી કમ નથી, કારણ કે ભગવાન સામે ચાલીને આવી રહ્યા છે ભક્તોએ દર્શન આપવા માટે. ત્યારે અષાઢી બીજે કેવી રીતે કરવું ભગવાનનું સ્વાગત અને જ્યારે પ્રભુ આવે ત્યારે મનમાં કયા પંદર મંત્રોનો કરવો જાપ, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજની વાત જે મારે કરવી છે, ખાસ કરીને નાથની યાત્રામાં વધામણા. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કઈ રીતે ભગવાનનું સ્વાગત કરવું, ભગવાનની રથયાત્રા કેમ કરવામાં આવે છે, રથની અંદર કોણ બિરાજમાન છે, બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. મિત્રો, એવું કહેવાય છે કે કલિયુગના દેવ જગન્નાથ, જગતનો આધાર, જગતનો નાથ એ જગન્નાથ. જગન્નાથ એવું કહેવાય છે કે જગન્નાથજીનું ભારતની અંદર સૌથી શ્રેષ્ઠ મંદિર જે ઉડીસા ક્ષેત્રમાં આવેલું છે, જેને જગન્નાથપુરી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં ભગવાન જગન્નાથજીનું સ્થાનક છે અને ભગવાનની મુખ્ય લીલાઓ ત્યાં થયેલી છે. રહી વાત કે રથયાત્રા, રથયાત્રાની અંદર એવું કહેવાય છે કે અવસર તો આ જે પ્રસંગ છે, પહેલો ભગવાનને જ્યેષ્ઠાભિષેક જ્યારે કરવામાં આવે છે. જ્યેષ્ઠાભિષેક એટલે જેઠ મહિનાની પૂનમ હોય અને જ્યેષ્ઠા નક્ષત્ર હોય તે દિવસે એવું કહેવાય છે કે ભગવાનની ઉપર અભિષેક કરવામાં આવે. નદીનું ઠંડુ જલથી ભગવાનની ઉપર અભિષેક કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન એ ઠંડા પાણીથી બીમાર પડે છે, એટલે ભગવાન બીમાર પડે છે, લક્ષ્મીજી એના પગ દબાવે છે, લક્ષ્મીજી એમની સેવા કરે છે અને ભગવાન મંદિરની અંદર રહે છે. ભક્તોને પંદર દિવસ સુધી દર્શન આપતા નથી. એટલે જે ભક્તો ભગવાન વગર અધૂરા હોય છે, મતલબ ભક્તોની અમુક ભક્તો એવા હોય કે રોજ ભગવાનના દર્શન કરી અને પોતે ભોજન લેતા હોય, પણ પંદર દિવસ સુધી ભગવાન બીમાર પડે છે એટલે ભક્તોને દર્શન નથી આપતા. જેથી એવું કહેવાય છે કે જેઠ સુદ પૂનમથી માંડી અને અષાઢી બીજ સુધી મંદિરના દરવાજા બંધ હોય છે. નેત્રોત્સવ થાય, જે અષાઢી બીજના આગલા દિવસે નેત્રોત્સવ થાય ત્યારે તે ભક્તોને ભગવાન દર્શન આપે છે. એટલે પંદર દિવસ સુધી ભગવાનના દર્શન કર્યા વગર ભક્તો દુઃખી હોય છે અને દુઃખી ભક્તોને મળવા માટે ભગવાન આવે છે, એને આપણે રથયાત્રા પણ કહેવામાં આવે છે, અષાઢી બીજ પણ કહેવામાં આવે છે. આની અંદર બીજી કથા એવી પણ છે કે રથયાત્રાની અંદર બેન સુભદ્રા પોતાના ભાઈને મળવા માટે આવે છે અને બેન આવી છે એટલે બેનને આખું નગર ફેરવવાની જે ભાવના છે ભાઈઓની, એટલે બંને ભાઈ અને બેન આ ત્રણેય જણા રથ ઉપર સવારી કરી અને નગરનું ભ્રમણ કરે છે. મતલબ બેનને નગર બતાવે છે, એને પણ નગર યાત્રા કહેવામાં આવે છે. નગર યાત્રાની અંદર એવું કહેવાય છે કે રથ નીકળે અને મોસારમાં જાય, મોસારની અંદર વિસામો લે. એવું કહેવાય છે કે ભગવાન નગરનું જ્યારે બેન આવી હતી એટલે નગરની યાત્રા કરતા હતા ત્યારે એવું કહેવાય છે કે મામાનું ઘર જે હતું, જેમાં માસીને ખબર પડી કે બેન સુભદ્રા આવી છે, એટલે માસીએ બેન સુભદ્રા અને ભગવાન જગન્નાથજી અને બળદેવજીને આમંત્રણ આપે છે કે મારા ઘરે આ પધારો. એટલે ભાણેજ માસીના ત્યાં એટલે કે મામાના ત્યાં જાય છે અને મામાના ઘરે એવું કહેવાય છે કે અનેક જાતના પકવાન ખાઈને ભગવાન પાછા વધારે ખાવાથી બીમાર પડે એટલે ભગવાનને પથભોગ લગાડવામાં આવે છે. એવું કહેવાય છે કે માસીના ઘરે જાય છે અને પાછા ભગવાન આવે છે, તો એ સમયગાળો જે હતો જે અષાઢી બીજથી માંડીને અષાઢ મહિનાની અગિયારસ સુધીનો એ અવસર જેને પ્રસંગ કહેવામાં આવે છે, જેને રથયાત્રા કહેવામાં આવે છે. અમદાવાદની અંદર પણ જોઈએ તો ભગવાન જગન્નાથજીનો રથ પ્રારંભ થાય અને મોસાળમાં એવું કહેવાય છે કે ભગવાનનો રથ વિરામ લે, ત્યાં બધા ભોજન લે અને પછી પાછો રથ આરામ કરીને આગળ વધે અને સાંજે નિજ મંદિરમાં આવતો હોય છે. જેમ ઓડિશા ક્ષેત્રમાં એટલે કે જગન્નાથપુરીમાં પણ આ અવસરને એક સારી રીતે મનાવવામાં આવે છે. શાસ્ત્રમાં બીજું એવું લખ્યું છે કે રથયાત્રા એટલે એવું કહેવાય છે કે મનુષ્યના શરીર જે છે ને, શરીર એટલે એક પ્રકારનો રથ છે. આ રથ આપણું શરીર આખો દિવસ ઘડીકમાં આ ગામને ઘડીકમાં આ ગામને ઘડીકમાં આ ગામ યાત્રા જ કરે છે અને શરીરની અંદર બિરાજમાન આત્મા એ પરમાત્મા છે, એ જગન્નાથ છે. એવું કહેવાય છે કે જગન્નાથજી દરેક વ્યક્તિના હૃદયમાં પણ બિરાજમાન હોય છે અને આપણી પણ એક પ્રકારની યાત્રા છે, જીવનની યાત્રા જેને કહેવાય. જેમ રથયાત્રા છે તેમ આપણી જીવનની યાત્રાઓ છે, જેમાં જન્મ થયા બાદ બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા, યુવા અવસ્થા, છેલ્લે વૃદ્ધ અવસ્થા.
એવું કહેવાય છે કે આ શરીરમાં જ્યાં સુધી આત્મા છે એટલે પરમાત્મા છે ત્યાં સુધી આ રથ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. પણ જે દિવસે આત્મા પરમાત્મા જ્યારે આ દેહને છોડે છે તે દિવસે રથના આપણા પૈડા જે છે જીવનના એ થંભી જાય છે. ગીતાની અંદર પણ ભગવાને અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, આ દુનિયામાં દરેક હજારો લાખો જીવ છે, પણ લાખો જીવને ચલાવવાનું કામ ભગવાન કહે છે હું કરું છું. કોઈ એવું માનતું હોય કે આ દુનિયામાં ભગવાન નથી, આમ નથી, તેમ છે, બધા પોતપોતાના મતિ અનુસાર વાત કરતા હોય, પણ અહીંયા આ પ્રશ્નનો જવાબ અર્જુનને ભગવાન આપે છે કે હે અર્જુન, બુદ્ધિ મનુષ્યની હોઈ શકે, અનાજ મનુષ્યનું હોઈ શકે, ખાવાની કદાચ એને આવડગત સારી હોઈ શકે, પણ ભગવાન કહે છે કે અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણી નામ દે અમસ્થિત. મનુષ્યને પણ આ પૃથ્વી ઉપર જેટલા પણ જીવો છે, જેમ કે આપણે ભોજન કરીએ છીએ તો ભોજન તો આપણે ગમે એટલું કરીએ, પણ જ્યારે પેટની અંદર જે મશીન જે છે જેને પાચન ક્રિયા જેને કહેવામાં આવે છે, ભગવાન કહે છે જે દિવસે પાચન ક્રિયા મેં બંધ કરી દીધી તે દિવસે અનાજમાંથી જે તાકાત ઉત્પન્ન થાય છે, જે લોહી ઉત્પન્ન થાય છે, જે શક્તિ ઉત્પન્ન થાય છે, અને જે મનુષ્યનું રથને શક્તિ એટલે પેટ્રોલ, સમજો કે આપણે જેમ ગાડીમાં કેમ પેટ્રોલ હોય તેમાં શરીરમાં તાકાત છે તો માણસ ચાલી શકે, બોલી શકે, પણ એ બને જ નહીં તો ખાવાનું પચે ત્યારે અન્ન બને, અન્ન જ્યારે પચે ત્યારે એમાંથી તાકાત નીકળે, એમાંથી લોહી બને, એમાંથી શક્તિના કારણથી વ્યક્તિ જીવન છે. પણ ખાવા પીવાનું બંધ થઈ જાય એટલે વ્યક્તિ ચાલી પણ નથી, પથારીમાં રહે છે. ભગવાન કહે છે કે હે અર્જુન, અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણી નામ દેવ, આખા જગતમાં દરેક જીવ ભોજન કરે છે, પણ અહમ વૈશ્વા હું ભૂમિના પાતાળમાંથી મારી તાકાત જાય અને મનુષ્ય જેમ પૃથ્વી પર ચાલતા હોય તો પૃથ્વીના માધ્યમથી એના પગમાંથી એના શરીરમાં જે જમે છે એને પાચન ક્રિયા ભગવાન કહે છે હું કરું છું. અને જે દિવસે પાચન ક્રિયા બંધ થઈ જાય, જે દિવસે શરીરમાંથી આત્મા નીકળી જાય, એટલે એ રથ, એ બુદ્ધિ, એ આંખો, એ અહંકાર, એ બધું ત્યાં ને ત્યાં જ એ જગ્યા પર માણસ ઢળી પડે છે. એટલે રથયાત્રા એટલે એ જીવન યાત્રા સાથે એને રથ જે ચાલે છે એ આપણું શરીર છે અને એમાં બિરાજમાન રથયાત્રામાં પરમાત્મા એ આપણું હૃદય. એટલે આપણે કહીએ છીએ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી, ઘટ કહેતા હૃદય, હૃદયમાં જે આત્મા છે એ પરમાત્મા એ જગન્નાથજી છે. એવું કહેવાય છે કે દરેક મનુષ્યના જીવનની અંદર સુખ અને દુઃખ યાત્રા દરમિયાન આવતું હોય છે. અમુક સમયે દુઃખ, અમુક સમયે સુખ, સુખ દુઃખ એના પૈડા છે.
મિત્રો, મહાભારતની વાત આવે ત્યારે ભગવાન જ્યારે એવું કહેવાય છે કે Dwarka જતા હતા ત્યારે કુંતા માતાને કહે છે, એટલે કે પોતાની બુઆ ફઈને કહે છે કે તમે કંઈક વરદાન માગો. ત્યારે એવું કહેવાય છે કુંતા માતાએ શું માગ્યું હતું? ભગવાન પાસે દુઃખ માગ્યું કે હે કૃષ્ણ, મને દુઃખ આપ. કેમ કે જો દુઃખ મને આપીશ તો દુઃખની અંદર દુઃખ મેં ભજે રામ, એવું કે દુઃખ આવશે તો હું તને યાદ કરીશ અને સુખની અંદર તને ભૂલી જઈશ, તો મને જીવનમાં દુઃખ આપ જેથી તું હંમેશા મને યાદ રહે. એટલે કુંતા માતાએ ભગવાન પાસે દુઃખ માંગ્યું. તો વિચાર કરો, ભગવાનના રથયાત્રામાં જે ત્રણ રથ છે, જેમાં પ્રથમ રથ જે પ્રથમ રથનું નામ છે તાલધ્વજ. તાલધ્વજ નામના રથમાં બલરામજી બિરાજમાન છે. બીજો રથ જે છે જેનું નામ છે પદ્મધ્વજ, જેની અંદર બેન સુભદ્રા છે. અને ત્રીજો રથ જે છે, ત્રીજા રથની અંદર નંદીઘોષ, જેની અંદર ભગવાન એવું કહેવાય છે કે જગન્નાથજી બિરાજમાન છે. એવું કહેવાય છે કે અહીંયા રથની અંદર ભગવાનના પત્ની હોતા નથી, કેવલ ભાઈ અને બહેન રથમાં બિરાજમાન થઈને જાય છે. અહીંયા પોતાના ભગવાન પોતાના પત્નીને રથમાં લેતા નથી, એટલે ભાઈ બહેનનું એક ઉત્સવ જેને રથયાત્રા પણ કહી શકાય. બીજા નંબરની વસ્તુ, રથયાત્રાના દર્શન કરવાથી મનુષ્ય ચોર્યાસી લાખ યોનિના ફેરાના બંધનમાંથી મુક્તિ મળે છે. તમે જો તમારા આજુબાજુમાં રથયાત્રા હોય તો ચોક્કસ ભગવાનના દર્શન કરી હાથમાં લાલ કલરના ચોખા લઈ અને ભગવાનનો રથ આવે એટલે ભગવાનના ઉપર વધામણા કરી, ફૂલની વૃષ્ટિ કરી, ભગવાનની આરતી કરી અને ભગવાનની પૂજા કરજો. પણ જો તમે એ તીર્થક્ષેત્રથી અથવા રથયાત્રાથી દૂર હોય, તમારા ઘરે હોય, ટીવીના માધ્યમથી ભગવાનના દર્શન કરતા હોય, તો તમારા ઘરની અંદર પણ જે ઠાકોરજી હોય, કૃષ્ણ ભગવાન હોય, વિષ્ણુ ભગવાન હોય, જગન્નાથજી હોય, તો ચોક્કસ ભગવાનને પણ તિલક ચોખા પુષ્પથી પૂજન કરી અને ચોખા લાલ ચોખા લઈ અને ભગવાનના વધામણા કરવા, એટલે ભગવાનને વધાવવું કે હે ભગવાન, અષાઢી બીજનો પર્વ છે, પ્રભુ પ્રભુ તમે જગતના દર્શન આપવા માટે નીકળો છો તો ભગવાન સદૈવ તમારી અમી દ્રષ્ટિ અમારા ઘર કુટુંબ પરિવાર ઉપર પણ રહે એવી ભાવનાથી ભગવાનને વધામણા કરવાના. ભગવાનને જો ઘરમાં તમારે યાત્રા કરવી હોય તો એક પાત્રની અંદર ભગવાનને લઈ અને તમારા ઘરની અંદર એક પ્રદક્ષિણા કરી અને ભગવાનને નમસ્કાર કરી અને બિરાજમાન કરવાથી પણ રથયાત્રાનું ફળ તમને પ્રાપ્ત થાય છે. રથયાત્રા જ્યારે કરતા હોય તે વખતે શંખનાદ, શંખ વગાડજો, ઘંટડી વગાડજો. શંખનાદ અને ઘંટનાદ કરવાથી રથયાત્રા, કેમ કે રથયાત્રા જ્યારે જ્યારે થાય ત્યારે રથની આગળ એવું કહેવાય છે ઢોલ, નગારા, શરણાઈ વગેરે નાદ થતું હોય અને સંગીત સુર સાથે પ્રભુ પ્રસ્થાન કરે છે. તો અહીંયા ઘરની અંદર પણ આપણે શંખનાદ ઘંટનાદ કરી અને ભગવાનને એક ઘરમાં રાઉન્ડ લગાવીએ, પ્રદક્ષિણા કરીએ, જેથી રથયાત્રાનું પુણ્ય આપણને ઘર બેઠા પણ મળતું હોય છે. બીજા નંબરની વસ્તુ કે જો રથયાત્રા નીકળતી હોય તે વખતે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે છે. વિષ્ણુ સહસ્ત્ર કહેતા ભગવાન વિષ્ણુ ભગવાનના એક હજાર નામ, સહસ્ત્ર કહેતા હજાર, જો હજાર નામ બોલવામાં આવે છે તો એનું ફળ પણ વિશેષ મળે છે. પણ ઘણા બધા લોકો કહે શાસ્ત્રીજી વિષ્ણુ સહસ્ત્ર બહુ મોટો છે, લાંબો છે, જેના કારણથી અમને ફાવે ન ફાવે. તો વિષ્ણુ સહસ્ત્ર જો તમે કરવામાં કદાચ સક્ષમ ન હોય તો વિષ્ણુ ભગવાનના પંદર નામ તમારે ચોક્કસ બોલવાના, અથવા એક નામની એક માલા એટલે પંદર નામની પંદર માલા કરશો તો પણ રથયાત્રાનું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. હવે ભગવાનના જે પંદર નામ કયા છે તો એ પંદર નામ તમે લખી લેજો. પ્રથમ નામ છે ઓમ વિશ્વસ્મૈ નમઃ. બીજું નામ ઓમ વિષ્ણવે નમઃ. ત્રીજું નામ ઓમ વસટકારાય નમઃ. ચોથું નામ ઓમ ભૂતભવ્ય ભવત પ્રભવે નમઃ. ભગવાનનું પંચમ કહેતા પાંચમું નામ છે ઓમ ભૂતકૃતે નમઃ. છઠ્ઠું નામ ઓમ ભૂતભૃતે નમઃ. સાતમું નામ ઓમ ભવાય નમઃ. આઠમું નામ ઓમ ભૂતાત્મને નમઃ. નવમું નામ ઓમ ભૂતભાવનાય નમઃ. દસમું નામ ઓમ ભૂતાત્મને નમઃ. અગિયારમું નામ ઓમ પરમાત્મને નમઃ. દ્વાદશ કહેતા ભગવાનનું બારમું નામ ઓમ મુક્તાનામ પરમાગતયે નમઃ. તેરમું નામ ઓમ પુરુષોત્તમાય નમઃ. ચૌદમું નામ ઓમ અવ્યવાય નમઃ. અને ભગવાનનું પંદરમું નામ ઓમ સાક્ષીને નમઃ. આ રીતે ભગવાનના પંદર નામ છે. જો પંદર નામનું ઉચ્ચારણ કરવાથી ભગવત કૃપા તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે. આગળ પણ આવી જાણકારી તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.